મિત્રો, અમે આ છે શ્રી લોટેશ્વર મહાદેવ મંદિર. આજે ભવ્ય ભંડારાનું આયોજન કરેલું છે અને હાલ નદી કિનારે ઊભા છીએ. તમે જોઈ શકો છો, આપણે મહીસાગર નદીનું જે રુદ્ર સ્વરૂપ છે એ દેખાઈ રહ્યું છે. પૂરી. તો મિત્રો, શ્રી લોટેશ્વર મહાદેવ મંદિર જમવાનું ચાલુ થઈ ગયું છે, તો મહાપ્રસાદ લેવા પહોંચી જઈએ બધા. મિત્રો, હાલ અગિયાર વાગે જમણવારી ચાલુ થઈ ગઈ છે અને ભક્તો મહાપ્રસાદનો લાભ લેવા માટે આવી ગયા છે. જેમ જેમ ટાઈમ વધશે એમ એમ પબ્લિક વધતી જશે. તમે જોઈ શકો છો. <laughs> તું એ કઈ લે, તું એ કઈ લે, તારે કઈ બધું ચાલશે. હવે તઈ લીધું કોણ? તો મિત્રો, અમારા સ્વયંસેવકો હાલ કાઉન્ટર સંભાળી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અમારા શ્રી લોટેશ્વર મહાદેવ મંદિરના જે સ્વયંસેવકો છે તે અમારા ગામના મિથુનભાઈ છે, વિપુલભાઈ છે, મારા ગામના ખાસ મિત્રો બધા અહીં ગાડી સ્વયંસેવકમાં લાગી ગયા. તમે જોઈ શકો છો. જયેશભાઈ છે, ટીનાભાઈ છે. તો હાલ વિશાળ ભંડારાનું આયોજન કરેલ છે શ્રી લોટેશ્વર મહાદેવ મંદિર ગોઠડા. તો મિત્રો, મહાપ્રસાદીનો લાભ લેવા માટે તો મિત્રો, મહાપ્રસાદીનો લાભ લેવા દરેક શિવ ભક્તો આવી ગયા છે. જયેશભાઈ, જય બોલે. તમે જોઈ શકો છો, હાલ જમણવારી ચાલુ છે, ભક્તો બધા જમી રહ્યા છે. આજુબાજુના ગામવાળા બધા જ આવતા હોય છે હાલ, કેમ કે આનો પ્રચાર કરવામાં આવે છે અને બહુ વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવે છે. બહુ સરસ વ્યવસ્થા કરેલી છે. લેડીઝ માટે અલગ છે અને જેન્ટ્સ માટે પણ અલગ છે. તમે જોઈ શકો છો, બાજુમાં લેડીઝનું કાઉન્ટર ચાલુ છે અને આ બાજુ જેન્ટ્સનું છે.
બહુ સરસ સુવિધા કરવામાં આવી છે. અને લઘુરુદ્ર યજ્ઞનું જે ચાલુ છે એ હાલ આ બાજુ છે. લઘુરુદ્ર યજ્ઞ અહીંયા મંદિરે ચાલુ હોય છે, જે લગભગ સવારે સાત વાગે ચાલુ થઈ જાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાવીશું. મિત્રો, સ્વયંસેવકો જોઈ લો તમે, અહીંયા જે ભંડારાનું જે આયોજન કરવાનું હોય છે, બધું લઈ જવાનું, લાવવા મેળવાનું, એ બધું ચાલુ હોય છે. સ્વયંસેવકમાં લાગી ગયા છે. લઈ જવાનું કશું શાકભાગ ચાલ દાદા.
પૂરીઓ કઢાવતા ના આવડે. હા, બંધ કરાવી દીધું. હા, બસ ધોવા ધોવા ડાયરી જે ખાલી આ તો ઘણું છે હજુ તો. એવું હજુ છ હા તો ત્રણ વાગ્યા.
લઘુરુદ્ર યજ્ઞનું ચાલુ છે હાલ. આ બાજુ જમણવાર ચાલુ છે, આયોજન કરેલ છે. તો હાલ તો મિત્રો, સરસ મજાનો મેળો પણ અહીંયા ભરાતો હોય છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. ગાડીઓની પાર્કિંગની સુવિધા બધું કરે છે.
તો મિત્રો, હજારો ભક્તો અહીંયા મહાપ્રસાદીનો લાભ લેવા અને દર્શન કરવા માટે આવતા હોય છે. તો તમે જોઈ શકો છો, શ્રાવણ પત્યા પછી ભાદરવા સુદ બીજના દિવસે વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, શ્રાવણ પછી ભાદરવાની બીજે વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવે છે શ્રી લોટેશ્વર મહાદેવ મંદિર Godhara. તમે જોઈ શકો છો, અહીં જમણવારી ચાલુ છે હાલ મહાપ્રસાદની. સવારથી અગિયાર વાગ્યા સુધી વરસાદ ચાલુ હતો, એટલા માટે આ કાગળ મારવામાં આવે છે, પ્લાસ્ટિક. નહીં થઈ જે મહીસાગરનું હાલ મહીસાગરમાં જે પાણી આવેલું છે એનો નજારો તમારે જોવો હોય તો બિલકુલ ઠંડો આઈસ પવન આવે છે, જાણે કે દરિયા કોઠે ઊભા હોય ને એવું જ લાગે તમને. અને એટલે જ આને મહીસાગર કહેવામાં આવે છે. જોઈ શકો છો આ મહીસાગર. તો મિત્રો, શ્રાવણ માસ ચાલુ થતાં અમારા મંદિર શ્રી લોટેશ્વર મહાદેવ મંદિરે સવાર સાંજ, એટલે કે સવારમાં પાંચ વાગે, બીજી આરતી સવારે સાત વાગે, ત્રીજી આરતી સાંજે સાત વાગે, એમ ત્રણ આરતી કરવામાં આવે છે. અને શ્રાવણના દર સોમવારે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે અને બહુ ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. હાલ જે ભાદરવાની બીજ છે, શ્રાવણ પૂરો થતાં ભાદરવાની બીજે વિશાળ ભંડારાનું આયોજન કરેલ છે. તો તમારે પણ દર્શનનો લાભ લેવો હોય અને પ્રસાદીનો લાભ લેવો હોય તો ભાદરવાની બીજે કરવામાં આવે છે. અને હાલ તમે જોઈ શકો છો, મારી પાછળનો જે વ્યૂ છે ત્યાં જમણવારી હાલ ચાલુ છે. મહાપ્રસાદીનો લાભ લેવા ભક્તો ઉમટી પડ્યા છે. તો તમારે પણ આવો લાભ લેવો હોય તો તમે આવી શકો છો ટીંબા રોડ, Godhara. બાળકોને રમવા માટેની પણ સુવિધા અહીંયા કરવામાં આવેલ છે. આ બગીચો છે હાલ.
તમે જોઈ શકો છો બાળકો રમી રહ્યા છે અહીંયા. તો ચાલો મિત્રો, હું તમને આજે મહાદેવના દર્શન કરાવું. મિત્રો, આ છે અમારું શ્રી લોટેશ્વર મહાદેવ મંદિર, જે Godhara આવેલું છે. તો મહાદેવના દર્શન કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી લેજો. હર હર મહાદેવ. તો મિત્રો, હાલ જમણવાર ચાલુ છે અને આપણે સમાજ સ્વયંસેવકમાં લાગી ગયા છે. તો સેવા પણ કરવી જોઈએ થોડી ઘણી. આપણે હાલ સ્વયં સ્વયંસેવકમાં લાગી ગયા છે. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખતા રહેજો મિત્રો. જય ભોલે, હર હર મહાદેવ. તો મિત્રો, સવારે અગિયાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ભંડારાનું આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, શ્રાવણ માસ નિમિત્તે જે મહાદેવના ભક્તો બધા હોય છે, જે શ્રદ્ધાળુઓ હોય છે, જે સવાર સાંજ નિત્યક્રમ મુજબ આવતા હોય છે સેવા પૂજા કરવા માટે, તો આપણે પણ થોડો લાભ લેવો જોઈએ. હર હર મહાદેવ.
લોટા ખાલી થઈ ગયા હોય તો લોટા પાણીના ભરી દેજો, વાડકીનું પાણી ચોખ્ખું ભરી દેજો. કોઈની જોડે ફૂલ ના.
હા, બે મિનિટ કાકા. હા હા, લો, જમી લો, જમી લો શાંતિથી. હા મિત્રો, આ બધા અમારા સ્વયંસેવકો છે.
ઉપર આવશે યુટ્યુબ પર.
હા હા, કશું વાંધો નહીં. મિત્રો, આ અમારા લાલભાઈ છે અને બધા નાના બાળકો તમે જોઈ શકો છો જે સ્વયંસેવકમાં જોડાયેલા છે. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. મિત્રો, આ પણ અમારા સ્વયંસેવકો છે. અનિલભાઈ છે, પ્રકાશભાઈ છે, મિથુનભાઈ છે, ટીનાભાઈ છે અને જયેશભાઈ છે. તમે જોઈ શકો છો.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો મિત્રો, જમણવાર તો પૂરી થઈ ગઈ છે અને હવે તમે જોઈ શકો છો આરતી ચાલુ છે. હર હર મહાદેવ. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.